જામકલ્યાણપુર વિસ્તારમાં અનેક ધાર્મિક સ્થળો પર પેશકદમી જોવા મળી રહી છે, ત્યારે તંત્ર દ્વારા દરિયા કિનારા સહિતના વિસ્તારોમાં સૌથી વધુ સ્થળ પર ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવશે.
હું અ, પિયુષ બોદર, નાયબ મામલતદાર, મામલતદાર કચેરી કલ્યાણપુર. હાલમાં મામલતદાર કચેરી કલ્યાણપુર દ્વારા તાલુકામાં કુલ એકસો છ ધાર્મિક દબાણ દૂર કરવા માટેની નોટિસ અત્રેથી આપવામાં આવેલ છે, જે પૈકી રેવન્યુ વિસ્તારની અંદર કુલ ત્રેપન નોટિસ આપવામાં આવેલ છે. ગામતળ એટલે કે ટીડીઓ દ્વારા પચાસ જેટલી નોટિસ આપવામાં આવેલ છે અને આ સિવાય નગરપાલિકા વિસ્તારમાં ત્રણ જેટલા દબાણો દૂર કરવા માટે નોટિસ આપવામાં આવેલ છે, જે પૈકી પ્રથમ નોટિસ અત્રેથી તેર નવ ચોવીસના રોજ આપવામાં આવેલ છે, બીજી નોટિસ વીસ બે પચીસના રોજ આપવામાં આવેલ છે અને આ માટે ધાર્મિક દબાણો દૂર કરવા માટેની કમિટીની બેઠક અત્રેથી તારીખ અગિયાર બે પચીસના યોજવામાં આવેલ હતી, જેમાં ચર્ચા ચર્ચા થયા મુજબ સ્ટેપ બાય સ્ટેપ ધાર્મિક દબાણ આઈડેન્ટિફાઈ કરીને કુલ એકસો છ જેટલા અ, ધાર્મિક દબાણ અત્યારે આઈડેન્ટિફાઈ થયેલ છે અને આ સિવાય પણ કોઈ અ, ધાર્મિક દબાણ જો રહી રહી ગયેલા હોય તો એના માટેની અ, શોધખોળની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
આપણે ત્રીજી નોટિસ પણ ફાળવી દેવામાં આવી છે.
અ, હાલ અત્યારે બે નોટિસ અત્રેથી આપવામાં આવેલ છે.
બે નોટિસ આપી દેવામાં.
બે નોટિસ આપવામાં.